નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. કલકત્તાની જે આરજે મેડિકલ કોલેજમાં જે વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ, ડોક્ટર વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ અને મર્ડરની ઘટના બની છે તેને લઈને દેશભરમાં તો આજ દેખાવો ચાલુ છે, ત્યારે ગુજરાતમાં પણ હાલ વિવિધ જે મેડિકલ કોલેજના એસોસિએશનો છે તેમણે ચોવીસ કલાકનું બંધનું એલાન આપ્યું છે તથા જે સ્ટુડન્ટ છે તેમણે અચોક્કસ મુદત માટે બંધનું એલાન આપ્યું છે. ત્યારે ભાવનગરમાં પણ આ આજે દેખાવો થયા છે, બંધનું એલાન આપ્યું છે અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે મેડિકલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ છે મનસુખ કાનાણી, તે શું કહી રહ્યા છે સાંભળીએ તેમને.
આજ રોજ નવ ઓગસ્ટના રોજ કલકત્તા ખાતે આરજે કર મેડિકલ કોલેજની અંદર જે અઘટિત બનાવ બન્યો અને એની હત્યા થઈ, એને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તથા તમામ એસોસિએશન સખત શબ્દોમાં આજના દિવસે અમે વખોડી નાખીએ. આવા બનાવ અવારનવાર તમામ રાજ્યોની અંદર બનતા હોય છે. આ બનાવની હજી તપાસ ચાલુ છે, ત્યાં જ બે દિવસ પહેલાં ઉત્તરાખંડની અંદર એક નર્સિંગ ઉપર હેડ ઇન્જરી કરવામાં આવી ને એની ઉપર પણ રેપ કરવામાં આવ્યો. આવા જે બનાવો બની રહ્યા, જે તે એની સ્થાનિક સરકારોના કોઈને કોઈ સગા ઇન્વોલ્વ હોય એવું માલુમ પડે છે. જ્યારે નવ તારીખે બનાવ બન્યો, પંદર ઓગસ્ટના રોજ સમગ્ર હિન્દુસ્તાન સ્વતંત્ર દિવસની ઉજવણીની તૈયારી કરી રહ્યું હતું. લાલ કિલ્લા ઉપર લાલ જાજમ પથરાઈ હતી, ત્યારે એ પુરાવાનો નાશ કરવા માટે એ મેડિકલ કોલેજની અંદર બસો જણાના ગુંડા ટોળાઓએ પુરાવો નાશ કરવાનું જે કૃત્ય કર્યું એને પણ અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ. આ બનાવો ભવિષ્યમાં ના બને એના માટે સેન્ટ્રલી રીતે કાયદો બનાવવો જોઈએ, એની માંગણી છેલ્લા પાંચ વર્ષથી અમે કરી રહ્યા, પણ સરકારે સ્વીકારી નથી. બે હજાર ઓગણીસની અંદર જ્યારે સમગ્ર વિશ્વની અંદર કોરોના હતો, ડાક્ટરોની સેવાની જરૂર પડી, ત્યારે કાયદો ત્રણ વર્ષ પૂરતો ટેમ્પરરી બનાવ્યો, બે હજાર બાવીસમાં વિડ્રો કરી લીધો. અમારી માંગણી છે કે આવો કાયદો કાયમ માટે બને અને આરોગ્ય ક્ષેત્રની અંદર કામ કરતા તમામનું રક્ષણ થાય, એ જ અમારી માંગણી છે. આજે સમગ્ર bhavnagar જિલ્લાના allopathic, homeopathic, Ayurvedic, dental, nursing તમામનું પ્રતિનિધિ મંડળ માન્ય કલેક્ટર સાહેબને અમારો અવાજ રજૂ કરવા આવેદનપત્ર આપેલું છે અને આ આવેદનનો ચોક્કસ પડઘો કેન્દ્ર સરકાર સુધી પડે એવી લાગણી અને અમારી માંગણી છે. જય આઈએમએ.
અલ્ટી અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, શું છે અલ્ટિમેટમ?
અલ્ટિમેટમ જો ત્રણ દિવસની અંદર ન થાય તો અમે હેડક્વાર્ટર આઈએમએ ઉપર નિર્ણય કરશું. અચોક્કસ મુદત માટે સમગ્ર હિન્દુસ્તાનની અંદર આરોગ્યની સેવા અમે ખોરવી નાખશું.
અચ્છા કાનાણી સાહેબ, જો વાત કરવામાં આવે તો જે પણ આ જે બનાવ બન્યો છે ત્યાંના જે પ્રિન્સિપાલ છે આરજીકર મેડિકલ કોલેજના સંદીપ ઘોષ, તેના દ્વારા પણ જે આ મર્ડર છે તેને આત્મહત્યામાં ખપાવી દેવાનું જે કાવતરું રચવામાં આવ્યું હતું સીબી.
એ સરકાર એ સરકારનો પાળેલો કૂતરો હતો, એને તરત જ બીજી મેડિકલ કોલેજમાં ડીન તરીકે નિમણૂક કરવામાં આવી. આ સરકારનું મોટું કૃત્ય છે. સરકારે પુરાવો નાશ કરવા માટે ઘણા ધમપછાડા કર્યા. હાઈકોર્ટ જ્યારે ઇન્ટરફિયર થઈ ત્યારે જ સીબીઆઈને તપાસ આપવામાં આવી.
અચ્છા કાનાણી સાહેબ, જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ વારંવાર આવા બનાવો બનતા હોય છે, કઈ રીતે આપ મેડિકલ એસોસિએશનના સભ્ય છો, પૂર્વ તમે પ્રમુખ છો, કઈ રીતે જુઓ છો ગુજરાતની પરિસ્થિતિને?
ગુજરાત ગુજરાતની અંદર બે હજાર બારની અંદર અમે ગુજરાતમાં સ્પેશિયલ કાયદો, હું પ્રેસિડેન્ટ હતો ત્યારે બનાવ્યો હતો, prevention law assault on doctor. પણ એનું અમલીકરણ પોલીસ ડિપાર્ટમેન્ટ કે કલેક્ટરે ઓફિસ તરફથી પૂરેપૂરું થતું નથી. જો સેન્ટ્રલ કાયદો બને તો તમામ રાજ્યોને એ પાળવાની ફરજ પડે. એટલે અમારે સેન્ટ્રલ પ્રિવેન્શન લોની અમારી માંગણી પાંચ વર્ષથી છે અને એ અમલ થવો જોઈએ.
અચ્છા, અન્ય કેટલી એવી જે માંગણીઓ છે જે ગુજરાત સરકારે હજુ સુધી સ્વીકારી નથી?
અમારી માંગણી તો ખાસ આ અવારનવાર જે બનાવો બને છે, ગઈકાલે જુનાગઢમાં બનાવ બન્યો, એ પહેલાં બરોડામાં બનાવ બન્યો, સુરતમાં બન્યો, આપણે bhavnagar ત્રણ વર્ષ પહેલાં બનાવ બન્યો. આ તમામ બનાવને ધ્યાનમાં રાખી હેલ્થ સિસ્ટમ જ્યાં જ્યાં છે એને પ્રોટેક્શન માટે પૂરતે પૂરો બંદોબસ્ત હોવો જોઈએ. આજે જ ગુજરાત સમાચારમાં મેં સવારમાં વાંચ્યું કે હેલ્થ ડિપાર્ટમેન્ટ અને ગૃહ વિભાગે હાથ ઊંચા કરી દીધા કે ડાક્ટરો એને પોતપોતાની પોતાની રક્ષણ કરવાનું રહેશે. આ કાયદો ક્યાંનો? અમે ટેક્સ કોના માટે ભરીએ છીએ? અમે કોના નાગરિકો છીએ? અમે બાંગ્લાદેશના કે પાકિસ્તાનના નાગરિકો નાગરિકો છે કે ભારતના? લાલ કિલ્લા ઉપરથી બહુ મોટી વાતો કરવામાં આવે છે, રાજ્યસભા લોકસભામાં બહુ મોટા બણગા ફૂંકવામાં આવે છે, એનો કોઈ અમલ થતો નથી.
તો આ હતા ડોક્ટર મનસુખ કાનાણી કે જેમણે કહ્યું કે જેમણે વધતા જે આ ડોક્ટર ઉપર જે મારામારીના કે અગાઉ જે આ હુમલાના જે બનાવો બની રહ્યા છે તે ખૂબ જ ગંભીર છે. તથા મનસુખ કાનાણી છે તેમણે જણાવ્યું હતું કે ડોક્ટરોએ હવે મારા ડોક્ટર મિત્રોને તેમણે જે ડોક્ટરોને સંબોધન કર્યું તેમાં પણ તેમણે કહ્યું હતું કે હું ડોક્ટરોને હવે વિનંતી કરીશ કે તમે જ્યારે મેડિકલમાં ફોર્મ લ્યો છો ત્યારે એક રિવોલ્વરનું લાયસન્સ પણ સ્વરક્ષણ માટે તમારે લેવું જરૂરી છે. આ બાબતે હાલ bhavnagar મેડિકલ કોલેજ અને તેના જે સ્ટુડન્ટો હડતાલ પર ઉતર્યા છે તેની સાથે આપણે સીધી જ સંપર્ક કરશું, જાણીએ શું કહી રહ્યા છે. જે કલકત્તામાં જે બનાવ બન્યો છે રેપ વિથ મર્ડરનો, શું કહેશો? આજે બંધનું એલાન આપ્યું છે, તમારું નામ?
જી જી અક્ષયગીરી ગોસ્વામી, સરકારી medical college Bhavnagar, G S medical student association. જી, જે કલકત્તાની અંદર જે ઘટના થઈ તે ખૂબ જ દુઃખનીય છે અને નિંદનીય છે. કેમ કે જ્યારે અહીંયા મેડિકલ ક્ષેત્રની અંદર સંકળાયેલા તબીબીઓ કે જે દર્દીઓની ખૂબ જ સેવા આપી રહ્યા છે અને દર્દીઓ એમ દર્દીઓ અને દર્દીઓના સગાવાલા તેમને અપ્રિશિએટ કરવાના બદલે જાનથી મારી નાખવાની ધમકીઓ આપી રહ્યા છે, એ ખૂબ જ શરમજનક વસ્તુ છે અને અમે એને વખોડીએ છીએ.
અચ્છા, કેટલા ડોક્ટરો છે, કેટલા એસોસિએશન છે કે જે આજે હડતાલ ઉપર ઉતર્યા છે? અને ભાવનગરમાં આજે જો વાત કરવામાં આવે, ખાસ ભાવનગરની વાત કરીએ તો કેટલા ડોક્ટરો ટોટલ ઉતર્યા છે? ઇમરજન્સી સારવાર ચાલુ છે કે કેમ?
જી, અહીંયા સરકારી મેડિકલ કોલેજ bhavnagar અને સરટી જનરલ હોસ્પિટલની અંદર જુનિયર ડોક્ટર એસોસિએશન અને મેડિકલ સ્ટુડન્ટ એસોસિએશનના સંકળાયેલા વિદ્યાર્થીઓ તેમજ ડોક્ટરો એ અત્યારે સ્ટ્રાઇક પર છે અનિશ્ચિત સમય માટે. જ્યાં સુધી આરજી કર જે કલકત્તા કોલેજ છે તેની જે માંગણીઓ છે એ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે અનિશ્ચિત સમયકાળ સુધી અમે સ્ટ્રાઇક પર છીએ. અને અત્યારે અહીંયા આર વનથી લઈને આર થ્રી ડોક્ટરો તેમજ એસઆર ડોક્ટરો તેમજ યુજી વિદ્યાર્થીઓ અને ઇન્ટર્ન ડોક્ટરો આ સ્ટ્રાઇકની અંદર અમારી સાથે જોડાયેલા છે. અત્યારે આજ રોજ અમે અહીંયા સરકારી મેડિકલ કોલેજ bhavnagar અને સરટી જનરલ હોસ્પિટલની સાથે જે સંકળાયેલા ડોક્ટરો છે એ સરટી જનરલ હોસ્પિટલથી કલેક્ટર કચેરીએ અમારી સુરક્ષા અને લગતી જે પણ માંગણીઓ છે એનું આવેદનપત્ર આપવા માટે ગયેલા.
અચ્છા, જો ગોસ્વામીભાઈ વાત કરવામાં આવે આરજે મેડિકલ કોલેજની તો તેના જે પ્રિન્સિપાલ હતા સંદીપ, ડોક્ટર સંદીપ ઘોષ, તેના દ્વારા જે આ સમગ્ર ઘટના બની છે તેને આત્મહત્યામાં ખપાવી દેવાનું એક કાવતરું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે તપાસનીશ અધિકારીઓ છે તેમણે પણ વારંવાર વોરંટ એમને આપ્યું હતું, પરંતુ હાજર ન થતા સીબીઆઈએ સોળ ઓગસ્ટે તેમની ધરપકડ કરી છે. શું કહેશો, એક ડોક્ટર કક્ષાના, પ્રિન્સિપાલ કક્ષાના જે વ્યક્તિ છે તેમની દ્વારા જે મર્ડર, રેપ વિથ મર્ડરની હત્યા જે બનાવ બન્યો છે તેમને આત્મહત્યામાં ખપાવવાનું એક કાવતરું કરવામાં આવ્યું હતું?
હા, કંઈક ના કંઈક અંશે એ ખૂબ જ ખોટી વસ્તુ છે, કેમ કે લાગી રહ્યું છે કે ત્યાંના સ્થાનિક તંત્ર છે એ પણ સંડોવાયેલું હોઈ શકે, એટલે એની માટે પણ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ. અને જો લાગી જ રહ્યું છે એના ઉપરથી પીએમ રિપોર્ટ ઉપરથી પણ આનો રેપ જ થયેલો છે, બરાબર, તો એ આત્મહત્યા કોઈ પણ અંશે શક્ય જ નથી, બરાબર. એટલે એની માટે પણ નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને જે પણ આરોપીઓ છે એને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અમારી તો એ જ માંગ છે કે એને એક વખત ફાંસીની સજા આપવામાં આવે કે જેના કારણે કોઈ લોકો છે એ આ આ પ્રકારનું કૃત્ય કરતા પહેલા ડરે.
તો આ હતા મેડિકલ સ્ટુડન્ટ કે તેમણે જે કહ્યું કે આવા સાથે બીજા જે ડોક્ટર આપણી પાસે મહિલા ડોક્ટર જોડાયા છે તેમને પણ પૂછું, બેન શું કહેશો, જે સમગ્ર દેશમાં જે આજે ઘટના બની છે તેને લઈને ડોક્ટર આલમમાં સમગ્ર દેશ છે તે સ્તબ્ધ છે, શું કહેશો?
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ઉર્વશી ગોહિલ છે. હું અત્યારે સટી હોસ્પિટલમાં કામગીરી બજાવી રહી છું. અત્યારે જે આ કોલકાતામાં ઘટના થઈ છે એ અત્યંત દુઃખનીય ઘટના છે. આવું એક ડૉક્ટર જોડે જ નહીં પણ કોઈ પણ સ્ત્રી જોડે થવું ના જોઈએ. જ્યારે ડ્યુટી બજાવતી, ઇમરજન્સી સેવા કરતી એક મહિલા ડૉક્ટર ઉપર આ હદનું કૃત્ય થઈ રહ્યું છે અને એને પણ ફરીથી મર્ડર કરી નાખવામાં આવે ત્યાં સુધી કોઈના મોઢામાંથી અવાજ ના નીકળે એ વાત યોગ્ય નથી. સરકાર, પોલીસ તંત્ર અને તેના કરતાં પણ વધારે સામાન્ય જનતા માટે પણ આ ખરાબ વસ્તુ છે.
અચ્છા બેન, જો વાત કરવામાં આવે તો સરકાર છે તે સ્ત્રી સશક્તિકરણની વાતો કરતી હોય છે, પરંતુ મહિલા ડોક્ટર હોય કે કોઈ પણ ડોક્ટર હોય કે જે દર્દીઓનો જીવ બચાવતા હોય છે તેને ભગવાનના રૂપમાં લોકો જોતા હોય છે, તેની ઉપર અવારનવાર હુમલા બને છે. હમણાં જે વાત કરવામાં આવી તો જુનાગઢમાં પણ બનાવ બન્યો છે, વડોદરામાં પણ બનાવ બન્યો છે. શું કહેશો, કઈ પ્રકારની સલામતી સરકાર પાસે આપ માંગી રહ્યા છો?
વાત રહી છે અહીંયા આગળ મહિલા ડૉક્ટરોની. ફક્ત મહિલા ડૉક્ટરો ડૉક્ટરો નહીં, અમારા પેરામેડિકલ સ્ટાફ, તમામ સિક્યુરિટી સ્ટાફ, બધાને અમારી નમ્ર વિનંતી છે. અત્યાર સુધી અમે આદરની માંગણી કરતા હતા, હવે સુરક્ષાની પણ માંગણી કરવી પડે છે. ગાળાગાળી થવી, મારામારી કરવી આ આમ બાબત હતી, જ્યારે હવે તો રેપ અને મર્ડર સુધી વાત પહોંચી ગઈ છે. તો કડકમાં કડક સિક્યોરિટી આપવી જોવે. સિક્યોરિટી પણ એવી આપવી જોઈએ જે અમને સિક્યોરિટી પ્રોવાઈડ કરી શકે. એકદમ સશક્ત અને હથિયારો સહિતની સિક્યોરિટી આપવી જોઈએ અને બધી જ જગ્યાએ કેમેરાના સર્વિલન્સ હોવા જોઈએ.
ઓકે, આપણી સાથે બીજા અન્ય પણ એક ડોક્ટર જોડાયા છે, તેમની સાથે પણ સીધી વાત કરશું. શું કહો છો, ખાસ કરીને જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતને આપ કઈ રીતે જોવો છો? અહીંયા સલામતીના ઇસ્યુ છે કે કેમ અગાઉની આપની શું માંગણીઓ હજી સરકાર સમક્ષ પડતર છે કે જે માંગણી આપની સંતોષાવી જોઈએ?
હું અહીંયા bhavnagar મેડિકલ કોલેજમાં જુનિયર ડૉક્ટર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું, ડૉક્ટર વેદવરિયા. હું એવું કહેવા માંગીશ કે ગુજરાતમાં જે પણ ઘટના છે એ વેસ્ટ બંગાળ જેટલી તો નથી જ ક્યારે એટલી વસ્તુ થઈ, પણ ગુજરાત પણ એટલું સેફ નથી. અવારનવાર અહીંયા સરટી હોસ્પિટલમાં એક ઘટના બનતી રહે છે કે દર્દીના સગા આવીને ફાયરિંગ કરી દે કે ડૉક્ટર સાથે મારામારી કરે, એ બહુ ખરાબ વસ્તુ કહેવાય.
આપણે અન્ય વધુ એક ગોસ્વામીભાઈ છે, તેમની સાથે પણ વાત કરશું. તો જો તમામ ડોક્ટરે કીધું કે ખાસ તો સુરક્ષાની જરૂર છે, તો ખાસ કરીને બીજી અન્ય પણ હજી જો સ્ટુડન્ટની માંગણીઓ છે, એવી કઈ માંગણી છે કે જે સરકાર સમક્ષ આપ માંગી રહ્યા છો?
જી, છેલ્લા ચાર ચારથી પાંચ વર્ષથી અમે લોકો સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ કે જે હેલ્થ વર્કર્સ હોય તેની માટે અમે માંગણી કરી રહ્યા છીએ, તે ટેમ્પરરી સમય માટે આપવામાં આવે છે, પરંતુ તેને પરમિનન્ટ નથી કરવામાં આવતું. એટલે અમારી લોકોની એ જ માંગણી છે કે જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ છે એને ટેમ્પરરીના બદલે પરમિનન્ટ કરવામાં આવે અને એનામાં જે કાયદા અને વ્યવસ્થા છે એની અંદર ખૂબ જ કડકમાં કડક એની અંદર સજા આપવામાં આવે, જેના કારણે લોકોની અંદર એક ડર રહે. ડર કરતાં તે બીજા નંબરની અંદર એક આદર અને એક સુરક્ષા માટે અમે લોકો અપેક્ષા કરી રહ્યા છીએ.
તો દર્શક મિત્રો, આ હતા bhavnagar મેડિકલ કોલેજના સ્ટુડન્ટો કે જેમની માંગણી છે કે અમારી જે પડતર માંગણીઓ છે તે સ્વીકારવામાં આવે. સેન્ટ્રલ જે એક્ટ જે લાગુ કરવામાં આવ્યો છે, જ્યારે આવા બનાવ બનતા હોય છે ત્યારે સરકાર આમાં પગલાં લેતી હોય છે, ત્યારબાદ નિષ્ક્રિય થઈ જતી હોય છે. જોવાનું રહ્યું આગામી સમયમાં હવે આ ડોક્ટરો જે છે તેમની હડતાલ છે તે ક્યારે સમેટાય છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.